જેવા તમે આ જવા રોડનો મેઇન રસ્તો ત્યાંથી જેવા તમે એન્ટર થશો તમને આ ગલી દેખાશે અને ગલીની એક થોડાક જ આગળ આવશો તો તમને આ દેખાશે શ્રી હાટકેશ્વર મહાદેવજીનું મંદિર જુનાગઢ. તો આ એનો મુખ્ય એન્ટ્રી ગેટ છે. એન્ટ્રી ગેટ પર તમે જોઈ શકો છો, ઘણો વિશાળ એન્ટ્રી ગેટ છે. જેવા આપણે અંદર એન્ટર થશું એવા તમને આ બાજુ દર્શન થશે શ્રી હનુમાનજી મહારાજ, કષ્ટભંજન દેવ, અને આ બાજુ તમને શ્રી બટુક ભૈરવજીના દર્શન થશે. ગુડ આફ્ટરનૂન ગાઈસ, તો સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો અત્યારે હું તો તમને એવા Mahadev દર્શન કરાવું છું કે જુનાગઢમાં જે નાગર બ્રાહ્મણો કહેવાય એના ઈષ્ટદેવ એટલે કે શ્રી હાટકેશ્વર મહાદેવ મંદિર. અને અત્યારે હું આવી ગયો છું આશરે 200થી 250 વર્ષ જૂનું મંદિર, મહાદેવનું મંદિર, જે હાટકેશ્વર મહાદેવ મંદિર. એમાં આ મંદિરનો એવો ઇતિહાસ છે કે આ મંદિરમાં શંકરાચાર્ય, ભગવાન સ્વામિનારાયણ અને સ્વામી વિવેકાનંદ જેવા ઘણા બધા અહીંયા આવી ગયા છે, દર્શન કરેલા છે અને અહીંયા રહેલા છે. તો એવું અતિ પ્રાચીન મંદિર છે અને નાગરોના ઈષ્ટદેવ ભગવાન શ્રી હાટકેશ્વર મહાદેવજીનું આ મંદિર છે. તો અત્યારે હું મંદિર અંદર પહોંચી ગયો છું, તો સૌપ્રથમ તમને દર્શન કરાવું છું એ મહાદેવજીના અને પછી જશું આપણે આખું મંદિર દર્શન કરવા માટે. સાકે શું શું છે એ તમને હું બધું બતાવીશ. જેવા તમે આ જવા રોડનો મેઇન રસ્તો ત્યાંથી જેવા તમે એન્ટર થશો તમને આ ગલી દેખાશે અને ગલીની એક થોડાક જ આગળ આવશો તો તમને આ દેખાશે શ્રી હાટકેશ્વર મહાદેવજીનું મંદિર જુનાગઢ. તો આ એનો મુખ્ય એન્ટ્રી ગેટ છે. એન્ટ્રી ગેટ પર તમે જોઈ શકો છો, ઘણો વિશાળ એન્ટ્રી ગેટ છે. અને અહીંથી આપણે જેવા આપણે અંદર જશું એવા તમને હું દર્શન કરાવું છું શ્રી હાટકેશ્વર મહાદેવ મંદિર એટલે કે નાગર બ્રાહ્મણોના ઈષ્ટદેવ. અને અત્યારે આપણે જેવા મંદિરમાં એન્ટર થયા એવું સૌપ્રથમ તમને આ મંદિરની ઓફિસ એટલે કે શ્રી હાટકેશ્વર સંસ્થાન કાર્યાલય એના દર્શન થશે. અને પછી થોડા જેવા તમે આગળ આવશો, જેવા આપણે અંદર એન્ટર થશું એવા તમને આ બાજુ દર્શન થશે શ્રી હનુમાનજી મહારાજ, કષ્ટભંજન દેવ, અને આ બાજુ તમને શ્રી બટુક ભૈરવજીના દર્શન થશે. અને જેવા આપણે અંદર એન્ટર થશું એટલે આ સામે મંદિરનું મેઇન પટાંગણ છે અને આ બાજુ સામે સામે I think ઉતારા છે. એ સંવંત 2032નું ઉપર સાલ લખેલી છે, એ પણ તમે વાંચી શકો છો. આ ઘણા જૂના ઉતારા છે અને એક્ઝેક્ટ આ સામે એની તમે આ મંદિર દર્શન કરી શકો છો, શ્રી હાટકેશ્વર મહાદેવ મંદિર. તો અહીંથી હવે અંદર એન્ટર થશું તો ઉપર પણ તમે જોઈ શકો છો, લખેલું છે શ્રી જય હાટકેશ. તો જેવા અહીંથી આપણે અંદર એન્ટર થશું એવું તમને સૌપ્રથમ દર્શન કરાવું છું. શ્રી આ બાજુ તમે જોઈ શકો છો શ્રી હનુમાનજી મહારાજ, શ્રી સંકટમોચન હનુમાનજી મહારાજ, અને એની એક્ઝેક્ટ સામે તમે દર્શન કરી શકો છો શ્રી સિદ્ધિવિનાયક શ્રી ગણપતિ મહારાજ. અને આ મેઇન મંદિર છે અને આ તમે દર્શન કરી શકો છો શ્રી નંદીજીના.
અને આ સામે આપણે એ મૂર્તિના દર્શન કરીએ છીએ કે જે નાગરોના શ્રી હાટકેશ્વર મહાદેવ, એ મૂર્તિના પણ તમે આ દર્શન કરી શકો છો. તો આ એ અદ્ભુત પ્રસાદીની મૂર્તિ છે કે નાગરોના ઈષ્ટદેવ હતા, એને પૂજેલા છે અને ઘણી જૂની 200-250 વર્ષ જૂની મૂર્તિ છે. ઘણા બધા મોટા મહાનુભાવો અહીંયા આવીને દર્શન કરેલા છે. આ બાજુ પણ તમે અહીંયા પણ આ દર્શન કરી શકો છો અને એની આ સાઈડ પણ તમે દર્શન કરી શકો છો. મારો વિડીયો છે, એક મિનિટ સ્ટોપ રાખું છું, તમે આ દર્શન કરી લ્યો શ્રી મહાદેવજીના, શ્રી હાટકેશ્વર મહાદેવ મંદિર, જુનાગઢ ધામ. અને હવે થોડા મંદિરની પાછા આપણે બહાર જઈએ છીએ અને બહાર જશો એટલે આ બાજુ પણ તમે જોઈ શકો તો આ બાજુ પણ ઘણા જૂના ઉતારા છે. એ પણ તમે આ ભોજનશાળા છે મંદિરની. આ બાજુ તમે માતા સરસ્વતીના દર્શન કરી શકો છો. આ બાજુ તમે દર્શન કરી શકો છો ભક્ત કવિ શ્રી નરસિંહ મહેતા, એના પણ તમે આ દર્શન કરી શકો છો. અને આ આગળથી વ્યૂ છે શ્રી હાટકેશ્વર મહાદેવ મંદિર જુનાગઢ. આ બાજુ પણ I think ઉતારા છે, સામે પણ ઉતારા છે આ બાજુ, અને પાછળ પણ તમે જોઈ શકો છો ઘણા જૂના ઉતારા છે. તમે પાછળ જઈને પણ એકવાર બતાવું છું. અને આ જે હાટકેશ ભગની મંડળ કાર્યાલય છે એ પણ તમે જોઈ શકો છો અને પાછળ પણ તમે વિશાળ ઉતારા જોઈ શકો છો. અને આ પાછળથી મંદિરનો સીન છે. હવે થોડા આપણે આગળ જઈએ છીએ અને થોડું આ મંદિર વિશે વધારે માહિતી પ્રાપ્ત કરીએ છીએ, વધારે તમને બતાવું છું. જેવા તમે નીચે આવશો, એક નીચે પણ આ મંદિરની નીચે પણ એક મહાદેવજીના મહાદેવજી છે, એના પણ તમને દર્શન કરાવું છું. અહીંથી આપણે જેવા નીચે જશું એવા સૌપ્રથમ તમને અહીંયા એક હજી એક મહાદેવજીનું મંદિર છે, એનું દર્શન કરાવું છું તમને. તો આ લખેલું છે કે આ શ્રી વડનગરા સુરતમાં લખેલું છે હાટકેશ્વર. લંબે આમાં વચાતું નથી, પણ જે લોકોને વચાતું હોય તમે અહીંથી વાંચી શકો છો. અને આ તમે મહાદેવજીની ના દર્શન કરી શકો છો. આ બાજુ પણ તમે દર્શન કરી શકો છો. અને અહીંયા એક વાર લખ્યું છે જુનાગઢના, આ લખ્યું છે જુનાગઢના નાગ બ્રાહ્મણ સાથી ધર્મદેવનું કુંવર.
ઓકે, આ જે બંધાવેલું છે મંદિર એનું લખેલું છે આખું નાગર બ્રાહ્મણ. જેમ મને કીધું હતું નાગર બ્રાહ્મણના ઈષ્ટદેવ છે, એટલે અહીં નાગર બ્રાહ્મણ પણ તમે આ વાંચી શકો છો. અને હજી એક નીચે પણ મંદિર છે, એના હું તમને દર્શન કરાવું છું. જેવા અહીંથી તમે નીચે જશો એટલે તમને અહીંયા પણ એક મહાદેવનું દર્શન થશે. તો આ એ શિવલિંગના દર્શન કરી શકો છો. નીચે મંદિર નીચે એક્ઝેક્ટ છે, તો આ એ તમે શિવલિંગના પણ દર્શન કરી શકો છો. બહાર પાછળ તમે પાર્વતીજીના પણ દર્શન કરી શકો છો. એ અદ્ભુત શિવલિંગ છે અને એક્ઝેક્ટ આ મંદિર છે, મંદિરની નીચે જ આ શિવલિંગના તમને દર્શન થશે. તો અહીંયા પણ મારો વિડીયો એક મિનિટ સ્ટોપ રાખું છું, તમે એક દર્શન કરી શકો છો. હવે અહીંથી આપણે હવે પાછા આગળ જઈએ છીએ અને થોડા તમને હું અંદરથી જે નકશીકામ છે જૂના મંદિરનું એ તમને બતાવું છું. જે મંદિરના ગેટની પાસે જશો તો અહીંયા પણ તમને એક બીજા બે મંદિર દેખાશે. પહેલાં સૌપ્રથમ તમે ઉપર તમે આ જે નકશીકામ છે એ જોઈ શકો છો, ઘણું જૂનું નકશીકામ છે. આપણે જોઈ શકીએ છીએ, તો જ આટલું પ્રાચીન મંદિર છે એમ આપણે કહી શકીએ છીએ. અને નીચે પણ તમે આ મહાદેવજીના અને ગણપતિના દર્શન કરી શકો છો, મહાદેવજીની. અને આ બાજુ પણ તમે જોઈ શકો છો મહાદેવજીની, આ અહીંયા પણ લખેલું છે. અને આ તમે જોઈ શકો છો જે જૂના જમાનામાં આ જગ્યાએ દીવા રાખવામાં આવતા એ આખી સ્મૃતિ છે, એ પણ જોઈ શકો છો, ઉપર પણ જોઈ શકો છો. અને આ આખું શ્રી હાટકેશ્વર મહાદેવ મંદિર છે, એના પણ તમે આ સંપૂર્ણ વ્યૂ જોઈ શકો છો. તો અહીંયા થોડા આગળ જઈએ છીએ આપણે, હજી આપણે જો મંદિર દેખાશે. આમાં ઘણા બધા અંદરો અંદર ઘણા નાના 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 મોટા મંદિરો છે અને આ વિશાળ વૃક્ષના પણ તમે આ દર્શન કરી શકો છો. અને ઉપરથી તમે જોઈ શકો છો આ ઉતારા છે. અહીંથી થોડો ઉતાર ગણીએ આપણે, એક, આ બે છે, આ ત્રણ, આ ચાર, ટોટલ 4થી 5 ઉતારા છે. અને આ બિલ્ડિંગને પણ તમે જોઈ શકો છો કે ઘણી જૂની બિલ્ડિંગ છે. સંવંત લખેલો છે 2039, તો 2039 સંવંત. અને અહીંયા જો અહીંયા પણ લખેલું છે 1987નું કંઈક લખેલું છે અહીંયા, રઘુનાથ કે 87, એની સાલ છે, શું છે ખ્યાલ નથી. અને ઉપર દિલીપ કુટીર એમ લખેલું છે. આ બાજુ ખૂબ આ વિશાળ મંદિર, એના પણ તમે દર્શન કરી શકો છો. આ હતું શ્રી નાગરોના ઈષ્ટદેવ એવું હાટકેશ્વર મહાદેવ મંદિર. તો તમને મારો વિડીયો કેવો લાગ્યો હોય નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. તો મળીએ છીએ આવા એક નવા વિડીયો સાથે. તો સૌને એકવાર જાજા કરીને Mahadev હર, જય હિન્દ, જય ભારત.